Amreli જિલ્લામાં પ્રગતિશીલ ખેડૂતો હવે પરંપરાગત ખેતી છોડી અને આધુનિક ટેકનોલોજીની સાથે બાગાયતી ખેતી અને બાગાયતી ખેતીની સાથે હવે ફૂલોની ખેતી કરતા થયા છે. અમરેલી જિલ્લાના ધજડી તેમજ આજુબાજુના ગ્રામીણ વિસ્તારના ખેડૂતો ફૂલોની ખેતી કરી અને હજારો રૂપિયાની આવક મેળવી રહ્યા છે.
પરિમલભાઈ મારું નામ છે. મારે 5 વીઘાના ફૂલ છે. એક પીલા કલરના છે ગલગોટા અને કેસરી કલરના ગલગોટા છે. તો અમને આમાં સારામાં સારું ઉત્પાદન આવી જાય છે અને 50 રૂપિયા, 45-50 રૂપિયા કિલો એ ભાવ મળી જાય છે. અને અમારે મગફળી, કપાસ કરતા આમાં સારું ખૂજે છે, પણ અમારે મજૂર રાખવા પડે છે. 10-12 મજૂર કાયમ હોય છે, એ ફૂલ ઉતારે છે અને અમે રોજ 200-250 કિલો ફૂલ ઉતારીએ છીએ. અને ફૂલ અમારા બધા શહેરોમાં મોકલીએ છે, સાવરકુંડલા, અમરેલી, ત્યાં બધે ફૂલ અમારા જાય છે. અને વ્યવસ્થિત અમે ખેતી કરીએ છીએ અને આમાં મજૂરી સારી રીતે હુજી જાય છે.
મારું નામ રસુલભાઈ બચુભાઈ રાઠોડ, ધજડી ગામ મારું, અને 500 વીઘાના ફૂલ વાવું છું, લાલ ને પીળા, અને 50, 45, 50 રૂપિયા જેવો ભાવ મને મળે છે.
ફિક્સ ભાવ છે?
ફિક્સ ભાવ મારો હોય છે અને હું સંતોષ છું.
અમરેલી જિલ્લામાં હાલ નવરાત્રિનો તહેવારને લઈને ફૂલોના ભાવમાં વધારો થયો છે. ખેડૂતો અને વેપારીમાં ખુશી જોવા મળી રહી છે. નવરાત્રિના તહેવારોમાં સજાવટ અને શણગાર માટે ફૂલોનું વિશેષ મહત્ત્વ હોય છે, ત્યારે અમરેલી જિલ્લાના ધજડી ગામના ખેડૂતો કેટલાક વર્ષોથી પરંપરાગત કપાસ મગફળીના પાકને બદલે હવે ફૂલોની ખેતી કરતા થયા છે. 5-6 વર્ષથી આ ફૂલોની ખેતી કરી રહ્યા છે અને નફાકારક વિકલ્પ પણ સાબિત થઈ રહ્યો છે. તહેવારોના કારણે ફૂલોના ભાવમાં તેજી જોવા મળી રહી છે. ખેડૂતો પ્રતિદિન 250 કિલો જેટલા ફૂલનું વેચાણ કરે છે અને જેમાંથી સારી એવી આવક મેળવી રહ્યા છે. વેપારીઓ પાસે ગુલાબના ફૂલનો ભાવ 200 રૂપિયાથી 500 રૂપિયા છે, જ્યારે હાલ પીળા ફૂલ અને કેસરી ફૂલ ગલગોટા છે તેનો ભાવ પણ ખેડૂતોને 50 રૂપિયા પ્રતિ કિલો આખા વર્ષ માટે એક ફિક્સ ભાવ નક્કી કરવામાં આવ્યો છે. આ ખેડૂતો અને વેપારીનું સંકલન આ ફૂલના ભાવમાં જોવા મળી રહ્યું છે, જેથી ખેડૂતોને નફાકારક ખેતી મળી રહી છે. અમરેલી જિલ્લામાં ફૂલોની ખેતી કરતા ખેડૂતો થયા છે. આમ તો હવે મંદિરોના શણગાર માટે અને ડેકોરેશન માટે ગુલાબ, ગલગોટા તથા પીળા ફૂલોનો વિશાળ ઉપયોગ થઈ રહ્યો છે અને હવે ફૂલોની ખેતી પણ સરળતા બની રહી છે. પરંપરાગત ખેતી છોડી અને ફૂલોની ખેતી કરી અને ખેડૂતો સારી એવી આવક પણ મેળવી રહ્યા છે.